ગણેશ ચતુર્થીને ભગવાન ગણેશનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનના વિઘ્નો દૂર થાય છે અને મનમાં શાંતિ આવે છે ગણેશજીને વિઘ્નહર્તા બુદ્ધિના દાતા અને સુખ સમૃદ્ધિના સંરક્ષક ગણેશજીનો પ્રાગટ્ય દિવસ છે શાસ્ત્રોમાં માન્યતા છે કે આ દિવસે કરેલા પૂજનથી વિઘ્નો દૂર થાય છે મનમાં શાંતિ આવે છે અને જીવનમાં નવી શરૂઆત થાય છે જ્યોતિષ મુજબ આ દિવસે ચંદ્ર અને ગણેશ તત્વ વચ્ચે વિશેષ સંબંધ હોય છે ચંદ્ર મનનું કારક અને ગણેશજી બુદ્ધિના દાતા છે આ બંનેનું સંયોજન માનવજાતને સકારાત્મક વિચાર નવી દિશા ધૈર્ય અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે આ વર્ષે ગણેશ ચતુર્થીના વિશેષ પ્રયોગો બુદ્ધ સૂર્યની અનુકૂળ સ્થિતિ બુદ્ધિ વેપાર અને રાજકારણમાં સફળતા શુક્રની શુભ શુભદ્રષ્ટિલગ્ન દાંપત્ય અને ભૌતિક સુખમાં વૃદ્ધિ શનિની શાંત અસર લાંબા સમયથી અટકેલા કાર્યોમાં ગતિ ગુરુની કૃપાધન સન્માન અને આધ્યાત્મિકતા આ તમામ ગ્રહયોગો ખાસ કરીને ચાર રાશિઓ માટે અદ્ભુત ફળદાયી સાબિત થશે ભાગ્યશાળી ચાર રાશિઓ એક સિંહ રાશિ રાજયોગ ધનલાભ અને માન સન્માન બે વૃશ્ચિક રાશિ અટકેલા કાર્યોમાં સફળતા અને ભવ્ય પ્રગતિ ત્રણ મકર રાશિ વેપાર નોકરીમાં ઉન્નતિ અને આર્થિક વૃદ્ધિ ચાર મીન રાશિ આધ્યાત્મિક શક્તિ ધનલાભ અને પરિવાર સુખ અને સિંહ રાશિ પર ગણેશજીની કૃપા પાંચ સિંહ રાશિના જાતકો માટે આ ગણેશ ચતુર્થી અત્યંત સુખદ સંયોગ લઈને આવી છે લાંબા સમયથી અટકેલા પ્રમોશન મળશે નવા પ્રોજેક્ટમાં તમારું નેતૃત્વ સ્વીકારવામાં આવશે સરકારી ક્ષેત્ર અથવા રાજકારણમાં જોડાયેલા લોકો માટે વિશેષ લાભ રોકાયેલા પૈસા પાછા મળશે વેપારમાં નવા પાર્ટનરશિપના અવસર અચાનક ધનલાભ લોટરી શેરબજાર જમીન મકાન વેચાણ ઘરમાં સુખ શાંતિ રહેશે પરિવાર સાથે લાંબી યાત્રા અથવા ધાર્મિક સ્થળે જવાની શક્યતા લગ્નયોગ મજબૂત બનશે ઊર્જામાં વધારો થશે જૂના રોગોમાં રાહત માનસિક શાંતિ અને એકાગ્રતા વધશે ગણેશજીના પૂજનથી તમને નવા આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવાની પ્રેરણા મળશે મનમાં આત્મવિશ્વાસ વધશે છ વૃશ્ચિક રાશિ પર ગણેશચતુર્થીની કૃપા વૃશ્ચિક રાશિ જળ તત્વવાળી ગુપ્ત શક્તિઓથી ભરપૂર અને ખૂબ જ વૃશ્ચિક રાશિ સંકલ્પશીલ રાશિ છે શનિ કેતુ અને મંગળની સ્થિતિના કારણે આ રાશિના લોકોને ક્યારેક સફળતા મળે છે તો ક્યારેક તેઓ મુશ્કેલીઓમાં ફસાય છે પરંતુ ચતુર્થી બે હજાર પચીસના ગ્રયોગો વૃશ્ચિક રાશિના જાતકો માટે ખાસ પુનર્જન્મ સમાન પરિવર્તન લાવશે આનાથી લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ્સ અથવા પ્રમોશન હવે આગળ વધશે જે લોકો સરકારી નોકરી માટે પ્રયત્નશીલ છે તેમને અનુકૂળ પરિણામ મળશે વ્યવસાયિક લોકો માટે આ સમયે ખાસ નવા કોન્ટ્રાક્ટ ઓર્ડર અને મોટા રોકાણકાર મળવાની શક્યતા એટ મેડિકલ રિસર્ચ રહસ્યશાસ્ત્ર પોલીસ ડિફેન્સ અને ગુપ્તચર વિભાગમાં રહેલા લોકોને નવા અવસર તમે તમારી કુશળતાથી ટીમમાં નેતૃત્વ પ્રાપ્ત કરશો વૃશ્ચિક રાશિના લોકો માટે આ વર્ષે અચાનક ધનલાભ થવાની શક્યતા વધારે છે લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળશે જે લોકો જમીન મકાન અથવા શેરબજારમાં રોકાણ કરે છે તેમને મજબૂત લાભ થશે પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદોનો અંત આવશે અને તમને ફાયદો થશે વિદેશથી આવક અથવા વિદેશ પ્રવાસ દ્વારા પણ કમાણી વધશે ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે લગ્નયોગ લાંબા સમયથી અટકેલું હોય તો હવે પૂરું થવાની છે જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે સંતાન તરફથી ગૌરવ વધારનારા સમાચાર મળશે કુટુંબમાં ધાર્મિક કાર્ય પૂજન અથવા લગ્ન જેવા શુભ પ્રસંગોનું આયોજન થશે પ્રેમ સંબંધોમાં વિશ્વાસ અને ઊંડાણ વધશે લાંબા સમયથી તણાવ હોય તો સમજદારીથી તેનો અંત આવશે એકલા જાતકોને યોગ્ય સાથી મળશે લગ્ની જીવનમાં મીઠાશ વધશે અને નવા અધ્યાયની શરૂઆત થશે જૂના રોગોમાં રાહત મળશે ચિંતાના કારણે થતો તણાવ દૂર થશે યોગ ધ્યાન અને પ્રાણાયામથી તમને નવી ઉર્જા મળશે હૃદય અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓમાં રાહત આરોગ્યપ્રદ આહાર અપનાવવાથી લાંબા ગાળાની તંદુરસ્તી ગણેશજીની કૃપાથી તમને ધ્યાન તપશ્ચર્ય અને જ્ઞાન તરફ ઝુકાવ થશે અચાનક જ્યોતિષ તંત્ર મંત્ર વાસ્તુ હિપનોટિઝમ જેવા વિષયોમાં રસ જાગશે મંદિરમાં પૂજન દાન અને જાપથી મનમાં શાંતિ વધશે સ્વપ્નો દ્વારા પણ તમને ભવિષ્યની સંકેતો મળવાની શક્યતા ધંધા કે નોકરી માટે વિદેશ જવાની શક્યતા ધાર્મિક સ્થળોની યાત્રા થશે પ્રવાસ દરમિયાન નવા લોકો સાથે જોડાણ તમારા ભવિષ્ય માટે ફાયદાકારક રહેશે સપ્ટેમ્બર ઓક્ટોબર અટકેલા કાર્યોમાં ગતિ પ્રમોશન કે નવા અવસર નવેમ્બર ડિસેમ્બર ધનલાભ પરિવાર પ્રસંગો લગ્નયોગ મજબૂત જાન્યુઆરી ફેબ્રુઆરી આરોગ્યમાન સુધારો નવી જવાબદારીઓ માર્ચ આધ્યાત્મિક યાત્રા મનમાં શાંતિ અને તૃપ્તિ એક ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીને દુર્વા અને લાડુ અર્પણ કરો બે દર બુધવારે ઓમ ગમ નમ મંત્રનો જાપ કરો ત્રણ ગુલાબી કે પીળા કપડાં પહેરીને પૂજન કરવું ચાર ગરીબ બાળકોને પુસ્તકો પેન નોટબુકનું દાન કરવું પાંચ માતાપિતા અને ગુરુની સેવા કરવી વૃશ્ચિક રાશિ માટે આ ગણેશ ચતુર્થી જીવનમાં નવો ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે કારકિર્દી ધન પરિવાર પ્રેમ આરોગ્ય અને આધ્યાત્મિકતા તમામ ક્ષેત્રમાં પ્રગતિ મળશે જે લોકો લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા હતા તેઓ હવે નવી ઉર્જા નવી શરૂઆત અને સફળતાનો અનુભવ કરશે સાત મકર રાશિ પર ગણેશ ચતુર્થીની કૃપા મકર રાશિ પૃથ્વી તત્વવાળી શનિદેવ દ્વારા શાસિત અને ખૂબ જ વ્યવહારુ તથા મહેનતું રાશિ છે આ રાશિના જાતકો ધીરજ અનુશાસન અને કઠોર પરિશ્રમથી જીવનમાં સફળતા મળે છે ચતુર્થી બે હજાર પચ્ચીસના ગ્રયોગો મકર રાશિના લોકો માટે ધન કારકિર્દી પરિવાર અને પ્રતિષ્ઠામાં અંધાર્યા ઉન્નતિના દ્વાર ખોલશે લાંબા સમયથી અટકેલા પ્રમોશન કે ટ્રાન્સફર હવે પૂર્ણ થશે નોકરીમાં ઉચ્ચ અધિકારીઓનો સહકાર મળશે જે લોકો સરકારી સેવા એન્જિનિયરિંગ મેનેજમેન્ટ એકાઉન્ટિંગ અથવા કાયદાકીય ક્ષેત્રે છે તેઓને મોટા અવસર વ્યવસાયિક લોકો માટે નવા પ્રોજેક્ટ પાર્ટનરશિપ અને રોકાણ મળશે વિદેશ સાથે જોડાયેલા વ્યવસાયમાં પણ સફળતા મકર રાશિના જાતકોને આ વર્ષે અંધાર્યા ધનલાભ થશે જમીન મકાન ખરીદવાના અવસર શેરબજાર કે પ્રોપર્ટી સંબંધિત રોકાણમાં મોટો નફો લાંબા સમયથી અટકેલા પૈસા પરત મળશે પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદોમાં જીત ઘરમાં આનંદ અને સુખદ વાતાવરણ રહેશે લગ્નયોગ મજબૂત બનશે ખાસ કરીને જે લોકો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે તેમના માટે સારા સમાચાર સંતાન તરફથી ગૌરવ વધારનારી સિદ્ધિ કુટુંબમાં ધાર્મિક પ્રસંગો કે પૂજન યજ્ઞ યોજાશે સમાજમાં તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે પ્રેમીઓ વચ્ચે સમજણ અને વિશ્વાસ વધશે એકલા લોકો માટે લગ્ન અથવા એન્ગેજમેન્ટના સંયોગ લગ્નજીવનમાં નવા અધ્યાયની શરૂઆત ગૃહસુખ વધશે જીવનસાથી સાથે યાત્રા અથવા પવિત્ર સ્થળે જવાની શક્યતા જૂના રોગોમાં રાહત મળશે માનસિક તાણ દૂર થશે યોગ પ્રાણાયામ અને ધ્યાનથી ઊર્જામાં વધારો થશે ખોરાકમાં નિયમ લાવવાથી લાંબા ગાળાની તંદુરસ્તી મળશે હાડતા અને સંધિ સંબંધિત તકલીફોમાં રાહત ગણેશજીની કૃપાથી મકર રાશિના જાતકોમાં આધ્યાત્મિક ઝૂકાવ વધશે મંદિરમાં પૂજન જાપ અને દાનથી મનમાં શાંતિ મળશે ધ્યાન યોગ અને ભક્તિમાં ઊંડાણ આવશે સ્વપ્નો દ્વારા ભવિષ્યની સંકેતો મળવાની શક્યતા ધંધા કે નોકરી માટે વિદેશ પ્રવાસની શક્યતા ધાર્મિક યાત્રા અથવા કુટુંબ સાથે પવિત્ર સ્થળે જવાની તક પ્રવાસ દરમિયાન નવા લોકો સાથે જોડાણ ભવિષ્ય માટે લાભદાયી સાબિત થશે સપ્ટેમ્બર ઓક્ટોબર કારકિર્દીમાં ઉન્નતિ પ્રમોશન વેપારમાં નફો નવેમ્બર ડિસેમ્બર પરિવાર પ્રસંગો લગ્નયોગ ઘર મકાન ખરીદી જાન્યુઆરી ફેબ્રુઆરી આરોગ્ય સુધરશે નવી જવાબદારીઓ આવશે માર્ચ આધ્યાત્મિક યાત્રા મનમાં શાંતિ એક ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીને મોદક અને દુર્વા અર્પણ કરો આઠ દર શનિવારે શનિદેવને તેલનો દીવો કરવો નવ ઓમ ગણપતયે નમ મંત્રનો નિયમિત જાપ કરવો દસ ગરીબોને અનાજ અને કપડાંનું દાન કરવું અગિયાર મંદિરમાં ઘંટ અથવા નાળિયેર અર્પણ કરવું મકર રાશિ માટે આ ગણેશ ચતુર્થી જીવન બદલાવનાર સંયોગ લઈને આવી છે કારકિર્દી ધન પરિવાર પ્રેમ આરોગ્ય અને આધ્યાત્મિકતા દરેક ક્ષેત્રમાં અણધાર્યો વિકાસ થશે લાંબા સમયથી કરેલી મહેનતનું ફળ હવે મળશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે ચાર મીન રાશિ પર ગણેશ ચતુર્થીની કૃપા મીન રાશિ જળ તત્વવાળી ગુરુગ્રહના શાસન હેઠળ આવેલી અત્યંત સંવેદનશીલ કલાત્મક અને આધ્યાત્મિક શક્તિથી સમૃદ્ધ રાશિ છે આ રાશિના જાતકો માટે બે હજાર પચ્ચીસની ગણેશ ચતુર્થી વિશેષ ફળદાયી સાબિત થશે કારણ કે આ વખતે ગુરુની દ્રષ્ટિ અને શુક્રની અનુકૂળ સ્થિતિ તેમને ધન આધ્યાત્મિક શક્તિ પરિવાર સુખ અને પ્રતિષ્ઠામાં અણધાર્યો વિકાસ આપશે મીન રાશિના જાતકોને આ વર્ષે નવી નોકરીના અવસર મળશે સરકારી નોકરી માટે કરેલા પ્રયત્નો સફળ થશે વ્યવસાયિક લોકોને નવા પ્રોજેક્ટ ઓર્ડર અને મોટા ગ્રાહકો મળશે કલા સંગીત લેખન ફિલ્મ શિક્ષણ આરોગ્ય ક્ષેત્રે રહેલા લોકો માટે સોનેરી સમય વિદેશી કંપનીઓમાં નોકરી કે બિઝનેસ કરાર થવાની શક્યતા અચાનક ધનલાભ થવાની સંભાવના લાંબા સમયથી અટકેલા પૈસા પરત મળશે જમીન મકાન કે પ્રોપર્ટીમાં રોકાણથી નફો વિદેશથી આવક વધશે પૂર્વજોની મિલકત કે વારસામાંથી ફાયદો ઘરમાં સુખ શાંતિ રહેશે કુટુંબ સાથે ધાર્મિક પ્રસંગ કે યાત્રામાં ભાગ લેવાની તક લગ્નયોગ મજબૂત બનશે ખાસ કરીને એકલા લોકો માટે શુભ સમય સંતાન તરફથી ગૌરવ વધારનારી સિદ્ધિઓ સમાજમાં પ્રતિષ્ઠા અને માન વધશે પ્રેમીઓ વચ્ચે ગેરસમજણોનો અંત આવશે લાંબા સમયથી અટકેલો સંબંધ લગ્ન સુધી પહોંચશે લગ્નજીવનમાં મીઠાશ અને સુખ જીવનસાથી સાથે પવિત્ર સ્થળોની યાત્રા તાણ અને ચિંતા દૂર થશે યોગ પ્રાણાયામ અને ધ્યાનથી ઊર્જા વધશે લાંબા સમયથી ચાલતી બીમારીઓમાં રાહત ચામબી પેટ કે પાચન સંબંધિત સમસ્યાઓ ઓછી થશે મનમાં આત્મવિશ્વાસ અને ખુશી વધશે ગણેશજીની કૃપાથી આધ્યાત્મિક ઝુકાવ વધશે મંદિર દર્શન પૂજન જાપ અને ધ્યાનમાં રસ વધશે સ્વપ્નોમાં પવિત્ર સંકેતો મળશે ગુરુ કે સંતના આશીર્વાદથી નવી દિશા મળશે વિદેશ પ્રવાસના સંયોગ ધાર્મિક સ્થળોની યાત્રા પ્રવાસ દરમિયાન નવા મિત્ર કે પાર્ટનર મળશે જે ભવિષ્યમાં લાભદાયી સાબિત થશે સપ્ટેમ્બર ઓક્ટોબર નોકરીમાં નવી તક ધનલાભ નવેમ્બર ડિસેમ્બર લગ્ન પરિવાર પ્રસંગ વિદેશ પ્રવાસ જાન્યુઆરી ફેબ્રુઆરી આરોગ્યમાન સુધારો આત્મવિશ્વાસ વધશે માર્ચ આધ્યાત્મિક યાત્રા મનમાં શાંતિ એક ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીને પીડા ફૂલ અને મોદક અર્પણ કરો બે દર ગુરુવારે ગરીબોને ચણા દાળ અને ગોળનું દાન કરવું ત્રણ ઓમ ગણપતય નમ મંત્રનો જાપ કરવો ચાર મંદિરમાં ઘંટ અર્પણ કરવું પાંચ દરરોજ સવારે ગણેશ સ્તોત્રનો પાઠ કરવો મીન રાશિ માટે આ ગણેશ ચતુર્થી એક સુવર્ણ અવસર લઈને આવી છે આધ્યાત્મિકતા તમામ ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન થશે લાંબા સમયથી જે મુશ્કેલીઓ હતી તે દૂર થશે અને જીવનમાં નવી શરૂઆત થશે આખું સારાંશ ગણેશ ચતુર્થી બે હજાર પચીસની ચાર ભાગ્યશાળી રાશિઓ એક સિંહ રાશિ આખું સારાંશ ગણેશ ચતુર્થી બે હજાર પચીસની ચાર ભાગ્યશાળી રાશિઓ એક સિંહ રાશિ રાજયોગ ધનલાભ માન સન્માન બે વૃશ્ચિક રાશિ અટકેલા કાર્યોમાં સફળતા પરિવાર સુખ ત્રણ મકર રાશિ કારકિર્દી સંપત્તિ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ ચાર મીન રાશિ આધ્યાત્મિકતા ધન પ્રેમ અને શાંતિ મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો